મિત્રો પવિત્ર શ્રાવણ માસમાં આપણે માથની બાર જ્યોતિર્લિંગની કથા સાંભળીશું આ કથા સાંભળવાથી જન્મોના પાપ દુઃખ દરિદ્રતા દૂર થશે શિવજીની કૃપા થશે તો મિત્રો ચાલો આપણે સાંભળીએ સરસ મજાની બાર જ્યોતિર્લિંગની વાર્તા મિત્રો મહિનો હી આ શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર માસ તરીકે ઓળખાય છે શ્રાવણ મહિનો મહાદેવને સમર્પિત છે શ્રાવણ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો પણ મનાય છે તેથી આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે શ્રાવણ મહિનો દેવોના દેવ ભગવાન શિવને સમર્પિત છે શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની વિશેષ પ્રથા છે હિન્દુ ધર્મમાં ભગવાન શિવને મોક્ષના દેવતાના રૂપમાં ઓળખાય છે સમગ્ર દેશમાં ભગવાન શિવને પૂજવાવાળા પૂજવા વાળા ભક્તોની સંખ્યા સૌથી વધુ છે દેશમાં સૌથી વધુ શિવ મંદિર છે પરંતુ આ બધામાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગનું મહત્વ સૌથી વધુ છે વિશેષ છે પૌરાણિક માન્યતા છે કે બાર જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ પોતે જ્યોતિ સ્વરૂપમાં બિરાજમાન છે તો મિત્રો આજનો વિડીયો આપણે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ વિશે જાણવાના છીએ આજના વિડીયોમાં તો મિત્રો આજને આ વિડિયો અંત સુધી અવશ્ય જોજો અને વિડીયો સોમનાથનું ભવ્ય મંદિર આવેલું છે અહીં બાર પવિત્ર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ જ્યોતિર્લિંગ વિદ્યમાન છે સોમનાથનો ઉલ્લેખ દમાં પણ થયો છે સોમનાથનું મંદિર રાજા મૈત્રકે પહેલા મંદિરનો જીર્ણોદ્વાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું હતું ઉલ્લેખનીય છે કે શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું છે આ અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે શ્રી મલ્લિકાર્જુન જ્યોતિલિંગ મિત્રો આંધ્ર પ્રદેશના કુરનૂલ જિલ્લામાં કૃષ્ણા નદીના કિનારે મલ્લિકાર્જુન મંદિરમાં શ્રી શૈલમ જ્યોતિલિંગ આવેલું છે મલ્લિકાર્જુન મંદિર વિશે એક પ્રાચીન કથા છે તે સમય દરમિયાન શ્રીવણ નંદીએ અહીં તપસ્યા કરી હતી અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ અને પાર્વતીજીએ તેમને મલ્લિકાર્જુનના રૂપમાં દર્શન આપ્યા હતા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું મહાભારતમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે પાંડવોએ આ જ્યોતિર્લિંગની સ્થાપના અહીંયા કરી હતી ભગવાન શ્રી રામે પણ આ મંદિરના દર્શન કર્યા હતા હિરણ્ય કશ્યપ જે ભક્ત પ્રહલાદના પિતા હતા તે પણ અહીંયા પૂજા અર્ચના કરતા હતા ભારતમાં બાર જ્યોતિર્લિંગમાં મલ્લિકાર્જુન બીજા ક્રમમાં આવેલું છે મલ્લિકાર્જુન બીજા ક્રમમાં છે અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે આ મંદિરમાં પ્રવેશ માટે ચાર દિશામાં ચાર દ્વાર આવેલા છે જેને ગોપુરમ તરીકે ઓળખાય છે અહીંયા મંદિરમાં પ્રવેશ માટે બહાર પગ ધોયા પછી જ પ્રવેશ મળે છે નંદીની પરવાનગી લીધા બાદ ભક્તો અહીં મલ્લિકાર્જુન સ્વામીના દિવ્ય રૂપમાં દર્શન કરે છે અહીંયા દર્શન કરવાથી મહાફળની પ્રાપ્તિ થાય છે શ્રી મહાકાલેશ્વર ભારતમાં આવેલા બાળ જ્યોતિર્લિંગમાંનું મહાકાલેશ્વર મંદિર ત્રીજા ક્રમનું જ્યોતિર્લિંગ છે આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ રાજ્યના ઉજ્જૈન નગરમાં આવેલું છે આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરમાં શ્રીપા નદીના તટ પર આવ્યું છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની વિશેષતા એ છે કે આ એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે અને ભગવાન મહાકાલેશ્વર ઉજ્જૈનની રક્ષા કરી રહ્યા છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ભસ્મ આરતી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે મહાકાલ ઉજ્જૈનના રાજાના સ્વરૂપે ઉજાય છે ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરમાં મુખ્ય ત્રણ વિભાગો આવેલા છે તેના ઉપરના ભાગે નાગચંદ્રેશ્વર મંદિર છે નીચે ઓમકારેશ્વર મંદિર અને સૌથી નીચે મહાકાલેશ્વરના દર્શન થાય છે અહીં શિવના આખા પરિવાર સાથે માતા પાર્વતી ભગવાન ગણેશ અને કાર્તિકેયના પણ દર્શન થાય છે અહીંયા એક કુંડ પણ છે જેમાં સ્નાન કરવાથી તમામ પાપ ધોવાઈ જાય છે તેવી માન્યતા છે મિત્રો ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાં ચોથું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર છે તે મધ્ય પ્રદેશમાં નર્મદા નદીના કિનારે આવેલું છે આ જગ્યા પર ભગવાન શિવના બે મંદિરો છે ઓમકારેશ્વર અને મમલેશ્વર એવું કહેવાય છે કે દેવતાઓની પ્રાર્થનાથી આ મંદિર બે ભાગમાં છૂટું પડી ગયું હતું ઓમકારેશ્વરની વિશેષતા એ છે કે અહીંનો પર્વત ઓમના આકારનું દેખાય છે અને નર્મદા નદી પણ ઓમના આકારમાં વહેતી હોય તેવું દેખાય છે માટે તેનું નામ ઓમકારેશ્વર છે ઓમકારેશ્વરની સાથે ઘણી બધી કથાઓ જોડાયેલી છે શંકરાચાર્યના ગુરુ ઓમકારેશ્વરની એક ગુફામાં રહેતા હતા અને પૌરાણિક કથા અનુસાર ઓમકારેશ્વરમાં મધ્યાચલે તપસ્યા કરી હતી શિવપુરાણ અનુસાર અહીં દર સોમવારે ઓમકાર બાબા અને મમલેશ્વરજી પોતાની પ્રજાના દુઃખને જાણવા માટે આખા નગરમાં ફરવા માટે નીકળતા હતા ઓમકાર ભગવાનને વાજતે ગાજતે હોળીમાં બેસાડી મમલેશ્વર મંદિર વાળા ઘાટ પર લઈ જવામાં આવે છે અને પછી બંને ભગવાનની સવારી નગરમાં ફરવા નીકળે છે કેદારનાથ મહાદેવ મિત્રો બાર જ્યોતિર્લિંગમાં કેદારનાથ નું મંદિર ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં આવ્યું છે પ્રસિદ્ધ હિન્દુ મંદિર મંદિર છે છે ઉત્તરાખંડ હિમાલય પર્વતની ગોદમાં આવેલું કેદારનાથ પણ બાર જ્યોતિર્લિંગમાં સામેલ છે ચાર ધામમાં નું એક મંદિર કેદારનાથ છે અહીંના પ્રતિકૂળ વાતાવરણને કારણે આ મંદિર માત્ર એપ્રિલ અને નવેમ્બરની વચ્ચે દર્શન માટે ખુલે છે આ મંદિરનો જીર્ણોદ્વાર આદિશંકરાચાર્યએ કરાવ્યો હતો કેદારનાથનો ખૂબ જ મોટો મહિમા છે બદ્રીનાથ અને કેદારનાથ ઉત્તરાખંડના બે મુખ્ય યાત્રાના ધામ છે તે બંનેનું ખૂબ જ મહત્ત્વ છે બાર મુખ્ય જ્યોતિર્લિંગમાં છઠ્ઠું જ્યોતિર્લિંગ ભીમાશંકર છે આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણેથી એકસો દસ કિલોમીટર દૂર સહાદ્રી પર્વતની હારમાળામાં આવ્યું છે ભીમા શંકર જ્યોતિલિંગને મોટેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખાવામાં આવે છે આ મંદિર ખૂબ જ જૂનું અને કલાત્મક છે શિવ પુરાણમાં કુંભકર્ણના પુત્રનું નામ ભીમ હતું તે રાક્ષસ હતો પિતાના મૃત્યુ પછી તેનો જન્મ થયો હતો તેને ખબર નહોતી કે તેના પિતા ભગવાન શ્રી રામના હાથે મૃત્યુ પામ્યા છે તેણે શ્રી રામને મારવા માટે ઘણા વર્ષો સુધી શંકર ભગવાનની તપસ્યા કરી અને ભગવાન શિવ અહીં પ્રસન્ન થયા એટલે તેનું નામ ભીમાશંકર પડ્યું હતું તેણે શ્રી રામને મારવા માટે ઘણા વર્ષો સુધી શંકર ભગવાનની તપસ્યા કરી અને ભગવાન શિવ અહીં પ્રસન્ન થયા એટલે તેનું નામ ભીમાશંકર પડ્યું શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ મિત્રો કાશી વિશ્વનાથ મંદિર વારાણસીમાં ગંગા નદીના કિનારે આવ્યું છે આ મંદિર વારાણસીમાં છેલ્લા ઘણા હજારો વર્ષોથી સ્થિત છે કાશી વિશ્વનાથ મંદિરનું હિન્દુ ધર્મમાં બહુ મહત્વ છે અહીંયા પવિત્ર ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે કાશી વિશ્વનાથ મંદિરના મુખ્ય દેવતાને વિશ્વનાથ અથવા વિશ્વેશ્વર નામથી ઓળખાવવામાં આવે છે આ પવિત્ર મંદિર ગંગાના પશ્ચિમ કિનારે આવ્યું છે અને વારાણસી મંદિર મંદિર તરીકે પણ ઓળખાય છે છે આ મંદિરને કાશી કાશી વિશ્વનાથ વિશ્વનાથ કહેવાય બે ભાગમાં છે જમણા ભાગમાં દેવી ભગવતી શક્તિ સ્વરૂપે બિરાજમાન છે બીજી બાજુ ભગવાન શિવ સુંદર સ્વરૂપમાં બિરાજમાન છે તેથી જ કાશીને મુક્તિ ક્ષેત્ર પણ કહેવામાં આવે છે વિશ્વના દરબારમાં તંત્રના મુખ્ય ચાર દરવાજા છે શાંતિનો દરવાજો નાનો દરવાજો પ્રતિષ્ઠાનો દરવાજો અને નિવૃત્તિનો દરવાજો આ દરવાજા ભવનના કડાઓ બતાવે છે વારાણસીને ભારતના પ્રથમ નગર તરીકેનો સાંસ્કૃતિક દરજ્જો પ્રાપ્ત છે મિત્રો બાર જ્યોતિર્લિંગમાં ત્ર્યંબકેશ્વર મહારાષ્ટ્રના નાસિકથી પાંત્રીસ કિલોમીટર દૂર ગૌતમી નદીના કિનારે આવ્યું છે મંદિરની અંદર એક નાના ખાડામાં ત્રણ નાના શિવલિંગ આવેલા છે તેમાં બ્રહ્મા વિષ્ણુ અને શિવ એ ત્રણ દેવતાઓ બિરાજમાન છે આ તેની મોટી વિશેષતા છે કે ભારતમાં સૌથી વધુ આ જ્યોતિર્લિંગ પૂજાય છે અહીંયા કુંભનો મેળો પણ ભરાય છે અને ભક્તોમાં ગૌતમ ગંગામાં સ્નાન કરીને ભગવાન શ્રી ત્ર્યંબકેશ્વરના દર્શન કરે છે ગૌતમ ઋષિ ગોદાવરી અને અન્ય દેવોથી પ્રાર્થનાથી ભગવાન શિવે આ સ્થળે નિવાસ કરવાનું નક્કી કર્યું હતું ત્ર્યબકેશ્વર જ્યોતિર્લિંગનું આશ્ચર્ય એ છે કે તેના ત્રણ ચહેરા છે ત્રણ મુખ છે આથી તેનું નામ ત્ર્યબકેશ્વર પડ્યું છે શ્રી વેદનાથ જ્યોતિર્લિંગ મિત્રો વૈદનાથ જ્યોતિર્લિંગનું ભારતનું નવમું જ્યોતિર્લિંગ છે વૈદનાથ જ્યોતિર્લિંગ ઝારખંડ પ્રાંતના સાયન પરગણાના જિલ્લામાં આવેલું છે આ જ્યોતિર્લિંગની કથા રાવણ સાથે સંબંધિત છે જે ભગવાન શિવનો સૌથી મોટો ભક્ત રાવણ હતો એકવાર શિવજીને પ્રસન્ન કરવા માટે તેણે હિમાલય પર ઉગ્ર તપસ્યા કરી હતી રાવણે તેના નવ માથા કાપીને શિવલિંગને અર્પણ કર્યા હતા જ્યારે તે પોતાનું દસમું માથું કાપવા જઈ રહ્યો હતો ત્યારે શિવજી પ્રગટ થયા અને વરદાન આપ્યું હતું કહેવાય છે કે રાવણે એક લિંગ માંગ્યું હતું ત્યારબાદ અહીંયાના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી ભગવાન શિવનું નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાત રાજ્યના દ્વારકાથી પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે ધાર્મિક શાસ્ત્ર અનુસાર ભગવાન શિવને સર્પના દેવતા તરીકે ઓળખવામાં આવે છે અને સંપૂર્ણ અર્થ સ્વામી એવો થાય છે છે સાપ હંમેશા ભગવાન ગળામાં જોવા મળે માટે આ મંદિરમાં ઝેર અને ઝેર સંબંધિત રોગોથી મુક્તિ મળે છે તેવી માન્યતા છે નાગેશ્વર શિવલિંગની સ્થાપના દ્વારકાના ખડકમાંથી ગોળ પથ્થરથી ત્રણ મુખી રુદ્રાક્ષ ના રૂપમાં કરવામાં આવી છે શિવલિંગની સાથે દેવી પાર્વતી પણ અહીં પૂજા થાય છે પૌરાણિક કથા અનુસાર અહીં ભગવાન શ્રી કૃષ્ણ રુદ્રા અભિષેક દ્વારા ભગવાન શિવજીની પૂજા કરતા હતા શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો રામેશ્વર જ્યોતિર્લિંગ તમિલનાડુના રામનાથપુર જિલ્લામાં આવેલું છે ચાર ધામની યાત્રામાં એક ધામ રામેશ્વર પણ છે એને રામનાથ સ્વામી મંદિર પણ કહેવાય છે બ્રાહ્મણ રાવણનો વધ કરવાથી શ્રી રામજી ઉપર બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું તે સમયે ઋષિઓએ શ્રીરામને કહ્યું હતું કે બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મેળવવા માટે તેમણે શિવલિંગ સ્થાપિત કરીને અભિષેક કરવો જોઈએ તે પછી રામજી એ દક્ષિણ તટ ઉપર બાલુની એટલે કે જે રેતી હોય એની શિવલિંગ બનાવીને તેની તેમણે પૂજા કરી હતી ભગવાન શ્રીરામે આ શિવલિંગ સ્વયં પ્રભુ શ્રી રામે સ્થાપિત કરેલું પવિત્ર જ્યોતિર્લિંગ છે બારમું શ્રી ઘુણેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંથી એક મંદિર મહારાષ્ટ્રના ઔરંગાબાદના દૌલતાબાદથી અગિયાર કિલોમીટર દૂર શહેરની ચહલ પહલથી દૂર એક શાંત જગ્યાએ આવેલું છે ભૂણેશ્વર મહાદેવની ખાસ વિશેષતા એ છે કે અહીં પિતા શંકર અને પુત્ર ગણેશ પણ બિરાજમાન છે દેશમાં આવેલા એકવીસ ગણેશ પીઠો પૈકી એક લક્ષ્ય વિનાયક નામથી પ્રસિદ્ધ પણ ગણેશ પીઠ અહીં છે પૌરાણિક કથા અનુસાર કૃષ્ણ નામની શિવ ભક્ત મહિલાની ભક્તિથી અહીં શિવજી બિરાજમાન થયા હતા પુરાતત્વ અને વાસ્તુકલાની દૃષ્ટિએ આ મંદિર ખૂબ મહત્વનું છે શ્રાવણ માસ અને અન્ય વાર તહેવારોના દિવસે અહીં મેળો ભરાય છે આ સમયે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે ભૂણેશ્વર મંદિરનું પુનઃ નિર્માણ સોળમી સદીમાં વેરુણના મલોજી રાજે ભોસલે દ્વારા કરવામાં આવ્યું હતું તો મિત્રો આશા છે કે આજના વિડીયોમાં તમને આ બાર જ્યોતિર્લિંગની વાર્તા જરૂર પસંદ આવી હશે તો મિત્રો જો વાર્તા સારી લાગે તો લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ